ડીસા એપીએમસીના વર્તમાન ચેરમેન ગોવાભાઈ રબારી સામે માર્કેટયાર્ડના વહીવટમાં ગેરરીતિ આચરવામાં આવી હોવાથી વર્ષ 2015માં ગુજરાત સરકાર દ્વારા 4.11 કરોડ ઉપરાંતની વસૂલાત માટે ગુજરાત હાઈકોર્ટમાં દાવો દાખલ કરવામાં આવ્યો હતો, જેની સામે ગોવાભાઈએ દાવો રદ કરવા માટે સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરી હતી. જે પિટિશન રદ કરી ડીસા કોર્ટમાં થયેલો દાવો ચલાવવા માટે આદેશ કરતા સહકારી માળખામાં હડકંપ મચી જવા પામ્યો છે. ચેરમેન ગોવાભાઈ રબારી સામે ગુજરાત સરકારે જ બાયો ચડાવી છે. ડીસા એપીએમસીના વર્તમાન ચેરમેન અને તાત્કાલિન કોંગ્રેસી નેતા ગોવાભાઈ રબારીએ ડીસા યાર્ડમાં ગેરરીતિ આચરી હોવાથી ગુજરાત સરકાર દ્વારા 4.11 કરોડ વસૂલ કરવા ડીસા કોર્ટમાં દાવો દાખલ કર્યો હતો, જેને સુપ્રીમ કોર્ટ દ્વારા માન્ય રખાયો છે. ત્યારે ડીસા કોર્ટમાં આગામી 12 સપ્ટેમ્બરના રોજ તારીખ હોય ત્યારબાદ કોર્ટનો શું હુકમ થાય છે તે જોવાનું રહ્યું. પરંતુ સુપ્રીમ કોર્ટે દાવા અંગેની પિટિશન કાઢી નાખતા હવે ગોવાભાઈ રબારી સામે ગાળિયો ફસાયો છે. 4.11 કરોડ ઉપરાંત વ્યાજ સહિતની રકમ ભરવી પડશે. ગોવાભાઈ રબારીએ સુપ્રીમ કોર્ટમાં દાખલ કરેલી પિટિશન સુપ્રીમ કોર્ટે રદ કરતા ગુજરાત હાઈકોર્ટના હુકમને માન્ય રાખી ગોવાભાઈ રબારીને 4.11 કરોડ ઉપરાંત વર્ષ 2015થી આજ દિન સુધી વ્યાજ સહિત અંદાજિત 8થી 10 કરોડ ભરવાની પણ નોબત આવી શકે તેમ છે. જોકે કોર્ટમાં દાવો ચાલ્યો બાદ કોર્ટે જે નિર્ણય લેશે ત્યારબાદ સમગ્ર વિગત બહાર આવશે. ઉત્તર ગુજરાતમાં મોખરાનું સ્થાન ધરાવતા ડીસા એપીએમસીના વર્તમાન ચેરમેન અને ડીસાના તાત્કાલીન ધારાસભ્ય ગોવાભાઈ રબારીએ પોતાની આગળની ટર્મમાં ચેરમેન હતા. તે દરમિયાન વહીવટમાં નાણાકીય ઉપાજત, જમીન ખરીદી જેવી ગેરરીતિ આચરી હતી. આથી ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્ર ગુજરાત રાજ્ય ગાંધીનગર નિયામક દ્વારા તારીખ 21 ફેબ્રુઆરી 2015ના હુકમની તાત્કાલિક ચેરમેન ગોવાભાઈ રબારીને 4.11 કરોડની અંગત જવાબદારી નક્કી કરવામાં આવી હતી. ત્યારબાદ નાણાં વસૂલ કરવા માટે ગુજરાત સરકાર દ્વારા જિલ્લા રજિસ્ટ્રારને અધિકૃત કરવામાં આવ્યા હતા. આથી તાત્કાલીન જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા સરકાર તરફે ડીસા કોર્ટમાં સ્પેશિયલ દાવો દાખલ કરાતા તે દાવા સામે ગોવાભાઈ રબારી હાઈકોર્ટ ગયા હતા. ત્યારે ગુજરાત હાઈકોર્ટે પણ દાવો ચલાવવાના હુકમને માન્ય રાખતા તેઓ સુપ્રીમ કોર્ટમાં ગયા હતા અને સુપ્રીમ કોર્ટમાં સ્પેશિયલ લીવ પિટિશન નંબર 23690/2016 દાખલ કરી હતી, જેમાં સુપ્રીમ કોર્ટે તારીખ 27 ઓગસ્ટ 2024ના રોજ ચેરમેન ગોવાભાઈ રબારી સામે દાખલ કરેલા 4.11 કરોડના ભરવાની પિટિશન રદ કરીને ગુજરાત સરકાર અને ગુજરાત હાઈકોર્ટના હુકમને બહાલ રાખતા ગોવાભાઈની ચિંતામાં વધારો થયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ડીસા એપીએમસીના વર્તમાન ચેરમેન ગોવાભાઈ રબારી સામે એપીએમસીમાં 5થી 6 કરોડની ઉપાજક તેમજ ભીલડી જમીન પ્રકરણ સહિતના અનેક કૌભાંડો આચર્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે.